તો જય માતાજી, જય મેલડી માને, જય ચામુંડમાં. અમારા નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તમે પણ બધા મજામાં છો, અમે પણ બધા મજામાં છીએ. તો જો સવારમાં આપણે આર્યનભાઈને સ્કૂલે મૂકી આવ્યા છીએ. સ્કૂલે મૂકીને સીધા આપણે મમ્મીના ઘરે અત્યારમાં આવ્યા છે. મમ્મીના ઘરે આવીને જ બ્લોગ સ્ટાર્ટ છે. તો જો વિશુને લઈને અહીંયા ઊભા છે એના બા.
કે જય માતાજી કે
બીજું કીધું હાય,
હા કરો બોલો.
મૂડ નથી એનું. જો અહીંયા એક ચક્કીનું બચ્ચું આવ્યું છે, અંદર ગરી ગયું લાગે છે, બી બીવે છે. જો ઉડ્યું, જો ઉડ્યું, હંતાઈ ગયું છે, હંતાઈ ગયું છે. ડોલ પાછળ વહી ગયું. જો બેઠું દેખાતું હોય તો ચોર્યું અંદર વયું ગયું ચક્કી બેનનું બચ્ચું. જો આ એની મમ્મી બધા ગોતે છે એને ક્યારના ચીચી ચીચી કરીને માળામાંથી હેઠે બી આવ્યું છે. અહીંયા એમનો કંઈક માળો છે, જો રહ્યો ચક્કીઓના માળો. જો બીજો સામે છે. જો ચીચી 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 કરે છે એક ધારી ચક્કી. વિશુભાઈ, આપણે ચક્કીનું બચ્ચું પકડવું છે દીકુ? હે? તો બ્લોકમાં બન્યા રહેજો. તો જો આપણે ચક્કીબેનનું બચ્ચું પકડી લીધું છે. જો પાછું ઉડીને વયું ગયું, હાથમાં રહેતું જ નથી. જો બેસી ગયું. ક્યાં ગયું જોઈ મમ્મી? તો જો એને આપણે એના પાછા એના ઘરમાં મૂકી દેવી. એની મમ્મી એને ગોતે છે. જો એ ચડી ગયું ઝાડ ઉપર. જો વયું ગયું એના મમ્મી પાસે ઠેઠ. જો નીચે વી આવ્યું તો એ એને માને એમ થયું કે આ લઈ જશે. તો જો એ બિચારી બહુ બોલવા મળ્યું ચકી, એને પણ એના બચ્ચાની ચિંતા થાય ને. હવે ઘણું ખરું ઉડતા શીખી ગયું છે ને, પહોંચી ગયું. જો એની મમ્મી પાસે ઠેઠ અહીંયા આવી આવ્યું ઠેઠ અહીંયા. તમને નહીં બતાવી તો સારું. બ્લોકમાં જો પાછું નીચે આવ્યું, પડી જાય છે સીધું પાણી કુંડામાં આવ્યું.
જો જો જો, હજી ઉઠતા કઈ નથી આવડતું, હેઠું બેહતું નથી એને. કાને વિશુભાઈ? જો જો, તો જો આપણે બાના ઘરેથી વ્યા જેવી, કેમ કે આપણે ઘણું બધું કામ હતું. કઈ બાના ઘરે બેસી મેળ ન આવે, કામમાં આપણે બધું હોય. કેમ કે સદુમાસી સ્કૂલ, સદુમાસી સોરી કુકુરિયામાં વ્યા જાય, આર્યનભાઈ સ્કૂલે વ્યા જાય અને હું ને વિશુ વધવી, એના કાકા ને એના પપ્પા પણ કામે વ્યા જાય, એટલે હું ને આર્યન આખો વિશુ બે આખો દિવસ હોય. કાને વિશુ? અદકુ આપણે બે જોઈ ને રમે છે. એનો ભૈલો હોય તો એને ભૈલાને ઘાણી કર્યા કરતો હોય. હવે એકલું એકલું રમવાનું ઘણા દિવસ સારું પણ ના લાગે, કેમ કે સ્કૂલે આપણે પહેલી વાર મૂક્યો છે, સ્કૂલે કાંઈ જતો નતો, એટલે આપણા ઘરે આખો દિવસ દેકારો દેકારો ચાલુ હોય. ત્યારે ઘરે આમ શાંત વાતાવરણ લાગે, એમ થાય કે આપણો આર્યન હમણે આવશે હમણે આવશે, પણ સ્કૂલે તો મોકલો તો ભણાવવું તો જરૂરી છે. સારું, તો તમે બધા બ્લોગમાં બન્યા રહેજો. તો જો આપણે બાના ઘરેથી તો ક્યાં ગયા હતી, તો તમે વિશુભાઈને સુડાઈ દીધા, એના પપ્પા આવી ગયા. પછી આર્યનભાઈને સ્કૂલે લેવા જવાનું હતું, તો એને સ્કૂલેથી પણ લઈ આવ્યા છે. આર્યનભાઈ આવેલ તો આર્યનભાઈ હમણાં ત્રણ દિવસથી સ્કૂલે જાય છે. આર્યનભાઈ જાસ ને, જો આવી તરત ફોન લઈ લેવાનો. તો સ્કૂલે મજા આવે છે? કેટલી મજા આવે છે કે તો આ દર્શક મિત્રોને કે તો ખરા, કેવી મજા આવે છે તને કે તો?
અહીંયા કોકનો બર્થડે હતો એટલે અહીંયા ચોકલેટ ખાધી મેં.
કોકનો બર્થડે હશે તો ચોકલેટ આપી હતી. ચોકલેટનું બહુ આજથી નહીં, પહેલેથી ચોકલેટનું બહુ, કેમ કે આપણે ચોકલેટ ઓછી આપતા હતા. નાનો હતો એટલે ચોકલેટ આપી જ નથી, બીમાર બહુ પડી જતો હતો. એટલે એના પપ્પા જો જમીને બેસી ગયા છે, હવે એમને જવાનો ટાઈમ પણ થઈ ગયો છે. કાને કાને તો કેક ખરા કઈ
મજા આવી નિશાળ
મજા આવી ગઈ? કેટલી મજા આવી? સ્કૂલે શું કરાવે છે?
ગીત ગવડાવે, ભણાવે નહીં.
ભણાવે ને હજી નવો નવો છે બાલવાટિકામાં, એટલે આદત ન હોય એટલે આદત પડાવે છે. હજી બાલગીત કરાવે, અભિનય કરાવે અને અહીંયા બધી રમવાની રમતો છે તો રમાડે, કેમ કે હજીના છોકરાને પહેલી વાર છે એટલે એવા નથી ભણાવે. તો થોડાક ટાઈમ સુધી નહીં ભણાવે, પછી ભણાવવાનું ચાલુ થશે પછી આર્યનભાઈને ખબર પડશે કે ત્યાં ત્યાં ભણાવતા નથી. અત્યારે એમ કે મમ્મી ભણાવતા નથી, પણ પછી એને ખબર પડશે કે કેમ થાય છે. અને એના પપ્પા તો નથી ભણ્યા, આપણે તો સાત ચોપડી ભણ્યા છીએ, પણ એના પપ્પા ન ભણ્યા, કેમ કે એના પપ્પા બહુ રખડા છે, ઘરમાં છે.
આપણે નકરા નાવા જ ગયા છે.
ત્યાં અમારે ગામડે નદી હતી તો દફતર મૂકીને કાંઠે નદીમાં નકરા નાયા જ છે, એટલે તો આ હાલત છે હીરા ઘસવાના. અને
હીરાની યાર્ડમાં
પણ અત્યાર સુધી શું કર્યું તમે?
હીરા.
અત્યાર સુધી હીરા ઘસ્યા.
તો આપણે એવું ઈચ્છીએ છીએ કે આપણે જે હેરાન થાય એવા આપણા છોકરાનો હેરાન થાય, ભણે ગણે એનો હોશિયાર બને, થોડુંક એમને આગળ જઈને એને જ સારા માટે આપણે કહીએ છીએ ભણે, થોડાક ભણે ગણે એનો હોશિયાર થાય, ભણે ભણીને હોશિયાર થાય તો સારા માટે આપણે કેવી છે. પણ આર્યનભાઈ સમજ નથી પડતી, જે ફોન લઈને જાય અને નાનો છે એટલે થોડોક જાતો કરી દેવી છે, થોડોક સમજનો થઈ જાય, મોટો થઈ જાય આપણે પછી ફોન આપવાનો ઓછો કરી દેવી. તમે તમારા ઘરે બાળકો હશે એટલે ફોન તો ક્યારેક ક્યારેક આપતા જશો, પણ ઓછો આપે, અમે ઓછો આપે. અને ફોનમાં કાર્ડ કે કાંઈ રાખતા નથી, કેમ કે કાંઈ ઘૂમડે એમાં ખાલી એક ગેમ ડાઉનલોડ કરી દીધી છે, એ બસ ગોઠવા કરે. એમાં વાઈફાઈ ક્યારેક પકડાઈ દેવી, નકર પછી એમના ફોન તો આપણી પાસે સાઈડમાં છે બીજો, એ લઈ લેવું, પણ આપણે નેટ ન કરી દેવી. ફોનની અસર એના મગજ ઉપર પડી શકે છે. આમાં વિશુભાઈ હજી સૂતા છે, આરામ કરે છે. આપણે કામ કરીને અંદર આવ્યા તો આપણે થોડોક બ્લોગ આપણી સાથે ઉતારી લેવી.
આપણે હવે ટાઈમ થઈ ગયો છે, આપણે જઈએ છીએ હેડે.
એ એમના કામે જાય છે. સારું, બ્લોગમાં બધા બન્યા રહેજો. જો આપણે જાગી ગયા છીએ ત્રણ વાગ્યાના, કેમ કે આપણે સૂતા હતા તા બા આવ્યા, બાકી પાણી આવ્યું છે તો આપણે પાણી ચાલુ કર્યું, બધું પાણી ભર્યું. અને જો અહીંયા વિશુભાઈ શું બન્યા છે? વિશુભાઈ આમ જો, અમારા વિશુભાઈ બતક બન્યા છે, બગલો બન્યા છે, શું બન્યા છે વિશુ? દેખાય તો આમ કરતો, પાંખ બોલ કરતો, આમ કરતો, આમ આમ કરતો, આમ કરતો. અમારા વિશુભાઈ બગલો બન્યા છે. કાંઈ વિશુભાઈ? તો જો મસ્તીનો પવન આવે છે, આપણે બધા બહાર બેસી ગયા છીએ ખાટલો ઢાળીને. અહીંયા આર્યનભાઈ બોલથી રમે છે, ભાણિયો પણ આવ્યો છે રમવા. અને મસ્તીના કોક કોક છાંટા પડે છે. વરસાદ આવે કે ન આવે કઈ ખબર નહીં. વાળું વાદળું તો જો કાળું મસ્ત થઈ ગયું છે. જો અહીંયા એના પપ્પા બે ગયા છે.
આલા મને.
જા અહીંયા ધ્રુવ, જા અહીંયા આર્યનભાઈ બોલથી રમે છે.
હાય હાય.
કિશનભાઈને જોઈએ વાતાવરણ જો વાદળું,
થોડું કાળું હે ને, થોડું કાળું.
આ થોડુંક ધોળું છે ને થોડુંક કાળું છે. કાને ધ્રુવ હે ને? તો આપણે બે ગયા છીએ બહાર શેરીમાં, આર્યનભાઈ બધા રમે છે. તો જો આપણે ભજીયા બનાવવાના છે એટલે આપણે ભજીયાની તૈયારી કરવા માંડ્યા છીએ. ઘણી ખરી કરી નાખી પણ તૈયારી. જો અહીંયા મરચાં કાપીને રાખી દીધા છે. અને જો અહીંયા કણે આપણે રબડું પલાળીને મૂકી દીધું છે ચણા લોટનું.
અને અહીંયા જો આપણે બટેકાના પટ્ટીના બનાવવાના છે, તો આપણે બટેકાની પટ્ટી કરવા માંડ્યા છીએ. તો ભજીયા ખાવા હોય તો આવજો, બ્લોકમાં બન્યા રહેજો અને બ્લોકમાં
હેલો ગાઈસ, તો જો ભજીયાની તૈયારી થવા માંડી છે. થોડાક વાદળાય હતા અને વરસાદ આવે એવું વાતાવરણ હતું, તો બધાને ભજીયા ખાવાનું મન થઈ ગયું. તો આજ ભજીયાનો પ્રોગ્રામ રાખ્યો છે, તો જેને ભજીયા ખાવો હોય એ આવી જાજો. બટેકાના છે, પછી મરચાના છે અને લાસ્ટમાં હજી એક નવીન ભજીયા બનાવવાના છે.
બ્લોકમાં બન્યા રહેજો જોવા હોય તો.
એ તમારે જોવા હોય તો છેક સુધી બના રહેજો.
એ તમે
હું અત્યારે કહીશ નહીં, પણ હું જ્યારે બનાવું ત્યારે તમે જોજો. તો જુઓ,
એ આપણે બનાવ્યા નથી સરદુબેન, આપણે અહીંયા પહેલી વાર બનાવવાના છે આપણા ઘરે ભજીયા એના. તો બ્લોકમાં બન્યા રહેજો અને બટેકાના ભજીયા ખાવા હોય તો આવતા રહેજો. એક ઘાણ ઉતાર લીધો છે, ગરમ ગરમ ખાવા હોય તો. આપણે બટેકાના જો બનાવી નાખ્યા છે અને હવે મરચાની શરૂઆત કરી દીધી છે. અને જો ચૂલે બનાવી છે ને ધુમાડો લાગી લાગી શરદી જેવું થઈ ગયું છે. અને હજી આજ પછી આપણે એક કંઈક નવી રેસીપીના ભજીયા બનાવવાના છે. આપણે બનાવ્યા નથી, પહેલી વાર બનાવવાના. સરદુબેન તૈયારી કરે છે, આની પછી એના ભજીયા બનાવવાના છે. તમે બધા બ્લોકમાં બન્યા રહેજો, સરદુબેન શેના ભજીયા બનાવવાના છે. તો જો સદુબેન જે કહેતા હતા ને છેલ્લે ભજીયા બનાવવાના છે, સદુબેને શરૂ કરી દીધા. સદુબેન શેના બનાવો છો?
મેગીના ભજીયા છે.
જો મેગી
જો કે તમે ખાધા તો નહીં હોય,
સરદુબેન જો બનાવે છે એનું કંઈક આવી રીતના હોય.
ખાવા હોય તો આવજો.
અને જો અહીંયા એક ગાણ બની ગયો છે. મેગીના ભજીયા બેન પહેલી વાર બનાવ્યા છે, અમે તો કોઈ દી નથી બનાવતા, સદુબેન બનાવે છે. ચાખી જેવી કેવાક બને છે.
પાણી રાખી લો, ફૂલ થાય.
આપણે જો ચૂલે ઊભા થઈ ગયા છે, ધુમાડો ખાઈ ખાઈ. અને અહીં જો બધા ભજીયાવાળી કરી દીધી શરૂ. જો આર્યનભાઈ નકરો સોસ ખાય છે, જાજોભાઈ ભજીયું જરીક જ ખાઈશ.
આ ખાવા તો.
હાલો ખાવાય તો જો એ બધા છાશ ને ભજીયા મરચાના ભજીયા. જો અહીંયા વિશુભાઈ પણ બે ગયા ભજીયા ખાવા. કા વિશુભાઈ? આપણે જો કઈ ઘરમાં નથી ગયા, બાર ને બાર બેસી ગયા છીએ. સામાન એટલો બાર હાથ નાખ્યો તો અંદર હું જાઉં બગાડવા, બે ગયા એને. સદુબેન હવે સદુબેન એક આ બનાવી લે ને,
બહુ આવે.
પછી આપણે પાછું બે જઈએ બધા જમવા ભજીયા. તો તમારે બધાને હાલો ભજીયા ખાવો હોય તો આપણે બે જઈએ. તો આપણે ધુમાડો બહુ લાગે છે, ભજીયા દોસા ખાધા છે હજી એક બે સાયખાસ, પણ ધુમાડો જાજો ખાઈ લીધો. તો આપણે બ્લોકનો એન્ડ અહીંયા કરશું. તો બધાને જય માતાજી, જય મેલડી મને, જય ચાઉનમાં. મળીએ આપણે નવા બ્લોકમાં. અને તમને અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો કમેન્ટ કરજો. તો મળીએ આપણે નેક્સ્ટ બ્લોકમાં.